Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં મારા દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે પ્રથમ પરીક્ષા 2025, તમારી જે પ્રથમ પરીક્ષા આવવાની છે એ પ્રથમ પરીક્ષાની અંદર ધોરણ 12 મનોવિજ્ઞાન વિષયની અંદર વિભાગ સીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હું તમને આજે આપવાની છું. તમને આ જે ક્વેશ્ચન છે તમારી પરીક્ષાની અંદર પ્રથમ પરીક્ષામાં બેઠે બેઠા ક્વેશ્ચન તમને જોવા મળી શકે છે. તો દરેક મારા વાલા વિદ્યાર્થીઓ, 1થી લઈ અને 5 ચેપ્ટરમાંથી આપણને વિભાગ સીના પ્રશ્નો પૂછાય છે. તો અહીંયા તમને જે બી પ્રશ્નો આપ્યા છે એને વ્યવસ્થિત તૈયાર કરી લેજો, તમને તમારી એક્ઝામની અંદર બેઠે બેઠા ક્વેશ્ચન જોવા મળશે. રેડી? ચાલો શરૂઆત કરું છું. એના પહેલા થોડી જાહેરાત કરી દઉં અને મારા વાલા વિદ્યાર્થીઓને જણાવી દઉં. તો વિદ્યાર્થીઓ, તમે ધોરણ 12 આર્ટ્સમાં ભણો છો અને તમારે ઓનલાઈન ક્લાસીસ કરવા છે. ધોરણ 12 આર્ટ્સને લગતા જેટલા સબ્જેક્ટ છે એ સબ્જેક્ટ તમારે ઓનલાઈન ભણવા હોય તો આપણી Aryan classes એપ્લિકેશનની અંદર ધોરણ 12 આર્ટ્સને લગતી એક રામબાણ બેચ ચાલુ છે અને આ બેચની અંદર તમને ટોટલ 4 વિષય મળવા પાત્ર છે. તત્વજ્ઞાન છે, મનોવિજ્ઞાન છે, ભૂગોળ છે અને સમાજશાસ્ત્ર છે. આ 4 વિષયની ફીસ છે 1499 રૂપિયા. 1499માં તમને 4 વિષય મળી જાય છે. જો તમારા 3 વિષય નથી, કોઈને 1-2 વિષય ખરીદીને ભણવું છે તો પણ તમે ભણી શકો છો. એના માટે તમને અહીંયા સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, એ નંબર ઉપર તમારે મને કોન્ટેક્ટ કરવાનું છે. વોટ્સએપ મેસેજ અથવા તો ફોન કરી અને કોલ કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો. ઓકે, ચલો વધારે વાત નથી કરવી, ફટાફટ આપણે આગળ વધીએ. શરૂઆત કરું છું.
ચાલો છીએ.
તો તમને જણાવી દઉં કે વિભાગ સીમાં મનોવિજ્ઞાનમાં કયા કયા ચેપ્ટર પૂછાય છે. તો આપણને ખબર છે કે પ્રથમ પરીક્ષાની અંદર મનોવિજ્ઞાનમાં કેટલા ચેપ્ટર છે, તો ચેપ્ટર 1થી લઈ અને 5 ચેપ્ટર છે. ચેપ્ટર 1 છે એમાંથી 3 પ્રશ્નો પૂછાય છે, ચેપ્ટર 2માંથી 2 પ્રશ્નો પૂછાય છે, ચેપ્ટર 3માંથી 2 પ્રશ્નો છે, ચેપ્ટર 4માંથી 4 પ્રશ્નો છે અને ચેપ્ટર 5માંથી 3 પ્રશ્નો છે. એટલે ટોટલ પ્રશ્નોની સંખ્યા હશે 14 અને એમાંથી તમારે લખવાના છે 10 પ્રશ્નો. તો 4 પ્રશ્નો તમને વધારાના મળે છે, મતલબ તમે અથવાની અંદર 4 પ્રશ્નો કાઢી શકો છો. હવે તમને એવું લાગે છે તો તમારે કોઈ ચેપ્ટરને સ્કીપ આઉટ કરવું હોય તો તમે કરી શકો છો. હવે એક બીજી વસ્તુ કે મને નથી ખબર કે તમને કયું ચેપ્ટર વધારે આવડે છે, એટલે તમને આ 5 ચેપ્ટરમાંથી જે ચેપ્ટર સૌથી વધારે આવડતું હોય, જે ચેપ્ટર તમને વધારે સારા આવડતા હોય એ ચેપ્ટર તમે કમ્પ્લીટ મસ્ત તૈયાર કરી લો અને બીજા ચેપ્ટર જે ઓછા ફાવે છે એ થોડા એની થોડી તૈયારી રાખજો. કદાચ તમને જે ચેપ્ટર આવડતા હોય એમાંથી કોઈ પ્રશ્ન પૂછાય ન આવડે તો તમે બીજા ચેપ્ટરને હથિયાર તરીકે ઉપયોગ કરી શકો છો. એટલે એવું ક્યારેય ના કરતા કે આપણે બધા ચેપ્ટરને સ્કીપ જ કરી દઈએ. ઓકે, તો આવી રીતે આપણા કંઈક ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાય છે. હવે કયા ચેપ્ટરમાંથી તમારે વિભાગ સી માટે કયા પ્રશ્નોની તૈયારી કરવાની છે, તો ચલો વિદ્યાર્થીઓ આપણે વાત કરવી છે કે ચેપ્ટર 1માંથી કયા કયા પ્રશ્નો છે જે મોસ્ટ આઈએમપી છે, જે પૂછાય છે. તમને તમારી પરીક્ષામાં 100% પ્રશ્નો જોવા મળે છે, એટલે પ્લીઝ મહેરબાની કરી અને જે વિદ્યાર્થીઓ પ્રથમ પરીક્ષા આપવાના છે એ દરેક વિદ્યાર્થીને કહી દઉં કે તમને અહીંયા આપેલા દરેક પ્રશ્નો તમે વ્યવસ્થિત તૈયાર કરી નાખજો. ચલો ચેપ્ટર 1માંથી કયા એવા ક્વેશ્ચન છે જે પૂછાય છે, તો ચેપ્ટર 1માંથી પ્રશ્ન પૂછાય છે ધ્યાનના લક્ષણો જણાવો.
પ્રશ્ન નંબર આપણો 2 છે, રૈખિક પરિપ્રેક્ષ્ય કયા સંકેતોમાં થાય છે અને કેવી રીતે થાય છે તે સમજાવો. ચલો, પછી પ્રશ્ન નંબર 3 છે, ધ્યાન વિચલન એટલે શું, એના વિશે સમજાવવાનું છે. પ્રશ્ન નંબર 4 છે, સંવેદન એટલે શું? પ્રશ્ન નંબર 5, ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ એટલે શું? અને પ્રશ્ન નંબર 6, ધ્યાનને આકર્ષનારા વ્યક્તિલક્ષી ઘટકો જણાવો. પહેલા ચેપ્ટરમાંથી તમે આ 6 પ્રશ્નો તૈયાર કરી શકો છો, કારણ કે તમે અહીંયા જોઈ શકો છો કે ચેપ્ટર 1માંથી 3 પ્રશ્નો પૂછાય છે. હવે 3 પ્રશ્નો પૂછાવાના હોય તો આપણે 6 પ્રશ્નો તો મિનિમમ તૈયાર કરવા જ પડે. હું તો કહું એનાથી પણ વધારે તૈયાર કરવા પડે. ચલો, ચેપ્ટર 1ના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે જે તમે વ્યવસ્થિત તૈયાર કરી લેજો. ચલો, પછી આપણે ચેપ્ટર 2 ઉપર આગળ વધીએ છીએ. ચેપ્ટર 2માંથી કયા એવા ક્વેશ્ચન છે જે મોસ્ટ આઈએમપી પૂછાય છે? તો પ્રશ્ન નંબર 1 છે, વિધાયક પ્રબલન એટલે શું? પ્રશ્ન નંબર 2 છે, અભિસંધિત ઉદ્દીપક અને અભિસંધિત પ્રતિક્રિયા સમજાવો. ચાલો આગળ વાત કરું. પ્રશ્ન નંબર 3 છે, પ્રશિષ્ટ અભિસંધાનમાં વિલોપનની ક્રિયા સ્પષ્ટ કરો. મજા આવે એવા પ્રશ્નો છે. પ્રશ્ન નંબર 4 છે, શિક્ષણની તરાહો જણાવો. આ પ્રશ્ન તૈયાર ખાસમ ખાસ કરી નાખજો, સ્ટારવાળો ક્વેશ્ચન છે, તમને વાત કરું તો અને સૌથી વધારે પૂછાય છે. હા, પછી કહેતા નહીં કે કીધું નહોતું. ચાલો, પછી પ્રશ્ન નંબર 5 છે, આંતરસૂઝના પ્રયોગો કોને કોની ઉપર કર્યા છે? આ પણ પ્રશ્ન સ્ટારવાળો છે, તમારે તૈયાર કરવાનો છે, કારણ કે આ કોહલ અને ચિમ્પાન્જીના આ જે પાંચે પાંચ પ્રયોગો છે ને એ તમારે ટીપ ટાપ કરી લેવાના છે. આ હું તમને કહી દઉં, રેડી? પછી કહેતા નહીં કે બેન તમે કીધું નહોતું, હા પાછા, એટલે કરી નાખજો. ચલો, પ્રશ્ન નંબર 6, દરેક સજીવ પોતાના જીવનચક્ર દરમિયાન કયા પ્રકારનું વર્તન કરતું જોવા મળે છે? તો દરેક સજીવ પોતાના જીવનચક્ર દરમિયાન બે પ્રકારનું વર્તન કરતા હોય છે, સાહજિક વર્તન, શિક્ષિત વર્તન. એના વિશે તમારે લખવાનું છે ખાલી 2 માર્ક માટે. રેડી? તો કરી નાખજો પાછા, કહેતા નહીં. હાલો આગળ વધવું છે તો આપણું ચેપ્ટર નંબર 3 છે. ચેપ્ટર 3માંથી કયા કયા પ્રશ્નો એવા છે જે મોસ્ટ આઈએમપી પૂછાય છે? તો તમને પૂછી લે કે બુદ્ધિનો શાબ્દિક અર્થ જણાવો. ચેપ્ટરની શરૂઆતમાં તમને મસ્ત તમે ભણાવ્યું છે કે બુદ્ધિનો શાબ્દિક અર્થ તમારે કેવી રીતે લખવો. પ્રશ્ન નંબર 2 છે, માનસિક વયની વ્યાખ્યા આપો. આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, સ્ટારવાળો ક્વેશ્ચન છે, માનસિક વયની વ્યાખ્યા તૈયાર કરી લેવું. પછી પ્રશ્ન નંબર 3 છે, બુદ્ધિઆંકનું સૂત્ર ઉદાહરણ સહિત સમજાવો. મોસ્ટ આઈએમપી એટલે મોસ્ટ આઈએમપી, આનાથી બીજું કોઈ મોસ્ટ આઈએમપી ના હોય. સ્ટારવાળો ક્વેશ્ચન છે, સૌથી પહેલાં તૈયાર કરવા બેસો તો આને તૈયાર કરી લેજો. અને આનું ઉદાહરણ સાથે મેં તમને વિડીયોમાં સમજાવી દીધું છે, કોર્સની અંદર એકવાર જોઈ લેજો વ્યવસ્થિત. ચલો, પછી પ્રશ્ન નંબર 4 છે, બુદ્ધિ અંગેના આધુનિક સિદ્ધાંતો કયા કયા છે? બુદ્ધિના જેટલા પણ સિદ્ધાંતો છે એ તમારે લખવાના છે. પછી પ્રશ્ન નંબર 5 છે, કે બીટ કસોટીનું પૂરું નામ શું છે જણાવો અને આ કસોટીની ઉપયોગિતા તમારે જણાવવાની છે. આ પણ પ્રશ્ન એકદમ ઇઝી છે, આવડી જાય એવો છે, તો પ્લીઝ વ્યવસ્થિત જોઈને તૈયાર કરી લેજો મારા વાલાઓ. ચલો પછી પ્રશ્ન નંબર 4 છે, સોરી ચેપ્ટર આપણું 4 છે. ચેપ્ટર 4માંથી 4 પ્રશ્નો પૂછાય છે, રાઈટ? તો કે હા પૂછાય છે. તો બસ, તો ચેપ્ટર 4 આપણે હમણાં ભણી ગયા છીએ, તો એમાંથી તમારે લખવાનું છે. તો પ્રશ્ન નંબર આપણો 1 છે, મનોવલણના સ્વરૂપના કોઈપણ 4 મુદ્દા જણાવો. આ પ્રશ્ન એટલો બધો મોસ્ટ આઈએમપી છે અને સ્ટાર વાળો ક્વેશ્ચન છે અને મનોવલણના સ્વરૂપના આપણે 4 મુદ્દા લખવાના છે. તો મસ્ત તમને ભણાવે છે, 7 મુદ્દા હતા, તૈયાર કરી લેજો અને કરી એ દીધા હશે તમે. ચાલો પછી પ્રશ્ન નંબર આપણો 2 છે, પ્રચાર દ્વારા મનોવલણ પરિવર્તનનું ઉદાહરણ જણાવો. પ્રચાર દ્વારા મનોવલણનું કેવી રીતે આપણે પરિવર્તન કરી શકીએ છીએ એનું ઉદાહરણ આપીને તમારે સમજાવવાનું છે. ચલો પછી કીધું છે પૂર્વગ્રહ સંપાદિત છે, સમજાવો. આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે, સ્ટાર વાળો ક્વેશ્ચન છે, ઘણીવાર પૂછાઈ ગયું છે એટલે તૈયાર કરવાનું છે. ચલો પ્રશ્ન નંબર 4 છે, સમૂહ માધ્યમ એટલે શું? હવે આ પ્રશ્ન પણ અઢળક વખત પૂછાઈ ગયેલો છે અને ઘણીવાર પૂછાય છે, એટલે કરી નાખજો તૈયાર. ચલો પ્રશ્ન નંબર 5 છે, પૂર્વગ્રહો વિષ ચક્ર જન્માવે છે, સમજાવો. પ્રશ્ન આઈએમપી છે, કરી લેજો. ચલો પછી પ્રશ્ન નંબર 6, પૂર્વગ્રહ વ્યક્તિથી જૂથ વ્યક્તિ બને છે, સમજાવો. હવે પૂર્વગ્રહ પહેલા વ્યક્તિ તરફ હોય છે, વ્યક્તિને લઈને પૂર્વગ્રહ હોય છે, ખોટા ખ્યાલ હોય છે અને પછી ધીરે ધીરે એ જૂથમાં પરિણમે છે. એના વિશે મેં તમને સમજાવી દીધું છે, તો જરા તૈયાર કરી નાખજો. ચલો પછી આગળ વધવું છે તો ચેપ્ટર આપણું 5 છે. ચેપ્ટર 5માંથી કયા કયા પ્રશ્નો આઈએમપી છે જે તમને વિભાગ સીમાં 2 ગુણમાં પૂછી લેશે? તો પ્રશ્ન નંબર 1 છે, મનોભારના ઉદ્ગમ સ્થાનો જણાવો. મનોભારનું ઉદ્ગમ સ્થાન જણાવો. પ્રશ્ન નંબર 2 છે, અનુકંપી ચેતાતંત્રનું કાર્ય જણાવો, અથવા તમને એમ કે સ્વયં સંચાલિત ચેતાતંત્રના 2 ભાગ જણાવો, તો બંને રીતે તમને પ્રશ્ન પૂછી શકે છે. ચલો પછી પ્રશ્ન નંબર 3 છે, હતાશાની વ્યાખ્યા આપો. આ પણ પ્રશ્ન સ્ટાર વાળો છે, સૌથી પહેલા તમારે આ પ્રશ્નને તૈયાર કરવાનો છે, હતાશાની વ્યાખ્યા. ચાલો આગળ વધવું છે તો પ્રશ્ન નંબર આપણો 4 છે અને 4માં કીધું છે દબાણ એટલે શું? દબાણની વ્યાખ્યા તમારે આપીને સમજાવવાનું છે. ચલો પ્રશ્ન નંબર 5 છે, WHO એ આપેલ માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા આપો. આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, એટલી બધી વખત પૂછાઈ ગયેલું છે, એટલે પ્લીઝ મારા વાલાઓ તૈયાર કરી લેજો, પછી કહેતા નહીં કે બેન તમે કીધું નહોતું. ચલો પ્રશ્ન નંબર 6, મનોભારના સ્વરૂપના 4 મુદ્દા જણાવો. તો મનોભારનું જે સ્વરૂપ છે એના 4 મુદ્દા તમારે જણાવવાના છે. હવે હું તમને જણાવી દઉં કે અહીંયા મેં તમને 1થી 5 ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચન આપ્યા છે. આટલા પહેલાં વ્યવસ્થિત કરી લો, જોઈ લો, બાકી તમારે વધારે પ્રશ્નો તૈયાર કરવા હોય તો તમે કરી શકો છો, પણ મારું માનો તો આટલા પ્રશ્નો પહેલાં તૈયાર કરી લેજો વિભાગ સીના મનોવિજ્ઞાનના. રેડી? ચલો વિડીયોને અહીંયા રાખું છું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવા જ કોઈક આઈએમપી વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો અને મોજ કરતા રહેજો.